ધોઈ લાવ કાકા બહેની.
અલ્યા બે દાડા ફેટ બહુ તૂટે અલ્યા, ફેટ બહુ તોડે.
હા, ફેટ તૂટે જ ને.
લેડ પેલી તો ભાઈ.
હવે બધી ધોવાઈ ગઈ. કાકા, આ ગાયો પોદળિયું ખાય ને ઘાસમાં એકલા ફેટ તોડે.
હા હોવે, એટલા ફેટ તોડે.
અને પેલા શું કે ઘાસ પેલું હુકું હોય ને તો ફેટ સારો આવે.
અને કાલે તો પેલું ભઠ્ઠી હાલતું એસએનએફ નતું આવ્યું તે, એટલે ભાઈ પોદળિયું આપણે હે ને હમણાં ઓછું નાખવાનું.
એવું.
જે ના હવે એસએનએફ નહીં આવતો, નહીં ફેટ આવતો, એટલે પેલા પાછું આપવા દૂધ.
અને આ મશીનો આવી ગયો ને, અને બોનસ આપે કેટલું આવવાનું?
એટલે આ બોનસ તો જો ને આફત તો સારું આવશે, આવશે ના વધારે આવશે, દોઢ બે લાખની આજુબાજુ આવશે.
લાખ રૂપિયા જેવું આવશે. ચેલું ઇકો ગાડી છોડાવી લઈએ તા.
અરે બુડા, હજુ પેલું જમીન છોડાવવાની વાત કર ને, ગાડી છોડાવવા કરતા તા
એવું તો હારું, જમીન છોડાવી લઈએ.
એ એ છોડાયા પછી હજુ જો એ જમીન છોડાયા પછી તારે ગાડી લાવવી હોય અને જે લાવવું હોય.
હા
અને હજુ મારે તો એક મોટો તબેલો બનાવવાની ઈચ્છા, આમાં સારું રહે ખબર હે ને.
હા,
બીજી બીજી ચાર ગાયો લાવી દઈએ ને તો ફરી જો એ ચાર ગાયો લાવીએ એટલે આવતી વર્ષ પાંચ લાખ રૂપિયા જેવું બોનસ આવે.
દોનારી લાવવી પડે ફરી.
એ તો લાવી દઈશું લ્યા, આ તો મશીન દોનારીને મશીનો લાવવાનો.
હારું હારું હારું.
હું ગામમાં દૂધ ભરાઈ આવું તા હો ડેરીએ. અર્જુનબા. હા
કાકા, મારી વાત વાપરો.
હા,
કિલો ચા
અરે પતિજી તા પૂરા પંદર દાડા કિલો ચા તમને પતાવી દીધી છે.
પતી ગઈ, એક મેઠા કોથરી, પાંચ કિલો મોરસ, હળદર, જીરું, રઈ અને મરચું, આ બધું લઈને આવજો. ચોપડી લખાઈ લાવજો.
જો એક વાત કહું, હવે જો આ બધું લાવવું હોય ને એના કરતાં આપણે એક કામ કરીએ.
હમ,
હવે જમણવારો ચાલુ થઈ ગયો બરાબર, કાલે જવાનું આપણે,
સાચી વાત.
એટલે હવે આ બધું ઓછું કરી દઉં. હું જો પાંચસો ગ્રામ ચા લાવે અને ચાય હવે આપણે એક જ ટાઈમ કરવાની યાર, હવે મોંઘવારી વધી ગઈ હવે.
આપણે તો એક જ ટાઈમ ખાવાનું ને હવે તો.
અને પાછું મેં તો કાલે પાછું વાપર્યું બધા કે પહેલા જેવું કે કોરોના આવે કે વાતો કરે ભાઈ બધા, આપણને તો ખબર નહીં, પણ કે પેલું ચો ચાલુ થયું તું પેલી વાર કયા દેશમાં થયું તું તે કે એકન પાછું પાછું ચાલુ થઈ ગયું.
કોરોના આવે ચીનમાં.
એટલે હવે આપણે બચાવ કરવો પડશે, નહીં તો પોલ લોકડાઉનમાં ખબર હે ને લોકોએ આપણને લૂંટી લીધા, ડબલ ડબલ પૈસા લીધા. એટલે આ વખતે આપણે એવી રીતે છેતરાવાનું નહીં.
હોવે કાકા, જો આ તમાકુ મસાલા એનો ભાવ કેટલો વધારી દીધો તો આપણે લોકડાઉન બધું ભેગું કરી લઈશું તા.
હવે હવ અને આ બાબુ હારો પાલું લઈને વસુ દેવ,
હા, જો તું કોઈ દૂધ ના આલે તમ કે
પણ હવે હારે આ તો શું કરવાનું હે?
આ દૂધ તું દૂધ આપે ના, આપણી ગાયો ફરી હું કઈ એવાનો જીવ બરે ને ગાયો ઊભી નહીં રહેતી.
એટલે બરી હવે દૂધ આટલું દૂધ આપણે આટલું બધું ભગવાને આલ્યું, બરી હાલ દેવાનું.
પણ જોવું ને આખો દાડો વાદળનું મૂતર પીવું હું.
એટલે પણ હાલવાનું.
રમતો ભાઈ ગાય દોઈ નાખી છે એવું લાગે. નહીં દૂધ લેવા લેવા દૂધ ડબ્બા પણ મીઠું સારું. રમતું ભાઈ મારા બેટા બાટો કરે કટર પટર કટર પટર બે જાય હા બાટિયા.
આયો જોયો ને
આજે ભરી આપવા દે ને ભાઈ, આજનો ધન આજે કઈ કહી દે, તું કહી દેજે મારી નાખ્યા ભાઈ, માર તો હેડીનું મોં.
અરે કટર પટર કટર પટર શું મળી જાય બે જણા
અરે કશું નહીં બાપા, પેલા કોરોનાની વાતો કરીએ.
તમારે? તો મારા બેટા બે જણા એવા બાટા કટર પટર કટર પટર શું કરાવવા?
હવે તમે રોજ રોજ આ કઈ દૂધ લેવા આવો ને, સારું ના લાગે, એક ભેંસ ભેંસ લઈ લેતા હોય તો યાર.
અરે મેં કહ્યું ટીવો માથા કૂટ કરા ભેંસ ને ભેંસ મેં ચાલ ના વાઈન પોળા ને બોળા.
તો અમારે એમ એમ મફત નું આવે હે.
અરે ભાઈ જોઈએ મારે બસો ગ્રામ દૂધ
અરે ભાઈ તું નાના બોલે બહુ ના બોલે તો હું કહું એવું બધું ના કહેવાય યાર બાબુ.
ભાઈ.
આ તો કન્યા તારે લાવવાની હું આ તો આવા આવા દૂધ બૂધ આલેલું તો આવે,
કન્યા લાવવાની
અરે મારા જોઈએ મેં બસો ગ્રામ દૂધ.
સાચી વાત.
હા
પણ જો બાબુભાઈ, હવે આ ગાય હે ને, એક ગાય વહી હે, જો એનો મહિનો નહીં થયો, કાચું દૂધ હે.
હા
તમે કહેતા હતા આજે આલુ એનું, પેલી તો નહીં ઉભી રહી. એસા હાલ્યા તો
સમજણ કરે મારે બહુ નહીં જરૂર, થોડુંક આપણ બસો ગ્રામ જેવું.
જોઈ ને મીઠી મારે.
મીઠી મારા આપતે તા
હા દૂધ સારું પણ હો
ફૂંકી ફૂંકી નાખજો, ફૂંકી ફૂંકી નાખો, ફૂંકી
હા દૂધ સારા હા.
ફૂંકી ફૂંકી નાખો.
ખૂબ ને ફેરોટા આવે.
જો ચાલુ બાઈ ની કોઈ દૂધ નહીં આપવાનું, આ તો આવાજ હતા. બસ બસ,
અરે પાર્લરમાં તમે શું ભાઈ પાર્લરમાં હા
આ સેટ નહીં આવતા અમાર.
હે
હોવા.
અને હવે બાબુભાઈ લાવી દેવાનું, ભેંસ લાવી દે યાર, તમે રોજ રોજ દૂધ લેવા આવો સારું ના લાગે કે પછી અમને પૈસા બંધ ચાલો નહીં ભાઈ.
હમ
અને ભાઈ અમે હું આટલા કેમ
સારું એક કામ કરો, જો અમે તમને દૂધ બે ટાઈમ આપીશું, પણ આપણે પેલા મકાઈમાં એક પાયું અમને એમને આપી દો, બરાબર?
હા
પણ આપણી એ મકાઈ હજ નહીં, એ તો બધી આપી દીધી મકાઈ.
મકાઈનું કેમ ના?
જોયું ને, જોયું
પેલા કહેવાય ના તમારે, પેલા કેવું હતું.
અરે પણ પેલા કીધું, પણ હવે હાલત શું થાય?
અરે પણ હ નહીં
પણ તમે તો રાખ્યું છે ને ઘર માટે.
બે હશે નહીં, શું કરવાનું ઘરમાં રાખી?
જોયું ને, તમને કહેતો તો.
હા
હા હેડ
ચાલો હું ખોડ મૂકવા જાઉં.
હા હવે મજા આવી લે હાલો.
સારું જાતા, હવે વજન આવતા મકાઈનું પાડું ચાલવું નહીં.
હ નહીં ગયા
ઓય હું ખોડ બાફીને આવું તો લગી દૂધ
લેડો આવું લે.
હા
રેડી ના હેડો ભાડો બાફી દઉં.
હવે કાલે સવારે આપણે સવારે વહેલા ગાય દોઈ અને હવે આવો આવો ને પેલા દૂધ આલી લેવાનું. એને જેમ મકાઈનું પાર્યું પતી ગયું એમ કીધું ને, એમ આપણે કઈ દૂધ તો લઈ ગયું, બરાબર?
પણ આવો તમને ખબર નહીં,
અરે મેઠું બોલી બોલીને લઈ જાય, પણ બરે મેં કઈ
આવો હવાનો વહેલો આવી જાય એવો. હા
હવે આજે આલ્યું, હવે ફરી નહીં આલવાનું.
સારું
આ ત્યાં બધી ટેવો પાડી છે.
તમે
હા, બાબુ કાકો તો હલે ઓ બાબુ કાકા તમારે ઘેર ગયા તા અમે.
એ મારા કેટલું લાગે તા?
આ ઉતરાણ આવે ને એટલે કૂતરા માટે હે ને ચોખા ઘીનો ખીરો, બદામ કાજુ એવું બધું નાખીને ખીરો બનાવી અને કૂતરાને પૂન કરવાનું હોય.
હા હા કૂતરાને પૂન તો પણ દરરોજ પૂન જ કરીએ.
પણ જે આલુ હોય એ આલજો ને તમારે.
જે લખાઈ દે લખાઈ દે.
પૈસા આવશે પણ જા રમતું કાકો આપશે.
તમે નહીં આપો?
અરે હવે આપશે પૈસા.
એટલે હું બનાવવાનું છું.
ખીરો બનાવવાનો ચોખ્ખાજીનો, એમાં જો બદામ કાજુ બધો ખર્ચો ના થાય એટલે જે કઈ આલુ હોય.
હા, ઓહો, એ શીરો બનાવો ને તો મને આટલો કાપી દેજો પાછો તમે.
હા, તમારા હાથે
ના રે, કૂતરો હાથા.
કૂતરો હાથર.
હો, આવી જશે ને?
સારું આપીશું હેરાન.
હા ને, હા.
સારું.
લે આ ડોહો વસૂટ્યો. આવો નરસંગ કાકા.
શું છે? અલ્યા પેલી રોપડી મેલી જાય ને, મારે રોપડીની જરૂર છે.
અલ્યા પેલા બાબુ કાકો કે મેં તો નરસંગ કાકાએ કહી હતી એમ કહ્યું હ.
મને મેં કોઈને નહીં કહ્યું.
કે નરસંગ કાકાએ મને રોપડી આલવાનું કહ્યું હ.
એ ખોટું મારું નામ લીધું, ખોટું મારું નામ લઈ લઈ ગયો.
હા હાર તે તો એમના તો લઈ આવજો.
હું ના લેવા જાઉં, તારે મેળવા આવવાનું.
હાર તો હું મેલી જાઉં, જાવ હેડો.
હા, તો બોલું નહીં તો નહીં આવું ને ફરી તો તારી જિંદગીમાં નહીં આલું.
હારું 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 હારું.
ઓ રમતું કાકા
ઘેર નહીં લાગે.
ના ઘેર જ હશે. હા રહેજો એમના છોકરા.
બોલો, ચમ આવું પડ્યું?
આ ઉતરણ આવે ને એટલે આ કૂતરો માટે પૂન કરવા માટે ખીરો એવું બનાવવા હા ને, જે આલુ હોય કઈ આપો એમ.
હા હમ હવે એ મારા કાકો દેખાય જો, એ આવે છે. પણ હું કહું, અમારા પાડોશમાં પેલા બાબુ કાકો હા, એમને કેટલા હાલ્યા?
હા, કશું નહીં, એવા તો પાયલી ના આલી. અને
એ
તમારે ઘર તમ
કે ખીરો આપી જજો કે બનાવીને એમ કહેતા હતા ઉપરથી.
હા
અને
હજુ બા, અરે આ છોકરા હું લેવા આયા?
હા, આ દાન માટે આયા હા. ઉત્તરાયણ ઉપર,
લે બધું સામાન આ બહેણીમાં.
ઉત્તરાયણ ઉપર દાન કરાય ને કૂતરાનું.
હવે પેલો ખીરો બધું બનાવે એ
હા હા,
હા હોવા
તમે બારે બનાવો એમ ને? એટલે આ સાચી વાત ભાઈ, ફોન તો કરે આવા
પેલા ભાઈ આપડા તો દૂધ લઈ જાય ને આપણું નામ દે હે.
પેલા બાબુભાઈ જોડે.
બાબુ કાકા એ મોકલે કે એમના તો જાવ કે એવા આપી દે.
જોયું એમણે દૂધ આલ્યા જેવું?
મારા વર્ષાન પેન્શન આવે તો આવો આપડી તો આપડે તો દૂધ લેવા આવે કૂતરો આપણે ના હાલે ના, એના જોડે શું આશા રાખવાનું?
હા,
લો અમે એના હું હાલ દે. લા લા ભાઈ, તારા જોડે પૈસા
મારા જોડે હે ભાઈ. એ જે કોક આવે ને માગદાર આપા જ મોકલી દે હે.
એવું ના કરાય પણ ફોનમાં.
ક્યારે બનાવવાનો? કાલે બનાવવાનો ને?
હવે કાલે ઉતરવાનું એટલે.
તો વાજે આવજો, દૂધ લીટર આલે નહીં ભાઈ?
હોવા,
હા હો દૂધ.
હા,
પૂર્ણામ કોમમાં તમે આગળ જ હ.
હા હા લો લખી લો.
અને અને બાબુ કાકો તો
નામ લખ નામ લખી દો ને.
હો રમતું રમતું કાકા.
ના ના ભાઈ, નોમ ના લખજો ને, અમારે ધરમના કામમાં તો નોમ ભરોસે, અમે
ના ભાઈ ભાઈ રોમ ભરોસે જાઓ જાઓ
હા હા
નોમ ના લખવાની જરૂર નહીં.
હો ને.
હો,
હા,
અને આટલા વધારે ઘરમાં ફરતા રહેજો,
કે તમે ફરી જજો બાબુ કાકા જોડે. શું કહ્યું અમને એમ કોને?
એ તો કે કશું નહીં માર જોડે તો એમ કેતા હતા, પૂન જ કરીએ કે અમે એમ કેતા હતા. અમને
મારો વર્ષે દૂધ એ મફત લે નહીં.
કોઈ જણ કશું એવો કશું હાલતો નહીં.
ઉપર શીરો માંગતા હતા મારકન.
શીરો માગતા હતા.
હાલવાનો નહીં શીરો બીરો
શું કહેતા હતા?
કૂતરો હાન કે મારા બે હવે એમના કૂતરો.
મારો વર્ષે હા ને આપણું દૂધ લઈ જાય ને એટલે એ તો કહો તો એવો પોત પોતે ખાઈ જાય બારે જે આવે ને ભાઈ લાવો કે મારે બે કૂતરો અને બધું પોતે ખાઈ જાય એવો.
ભાઈ, હમણાં કૂતરો નહીં. જો કૂતરું એમ ઘેર જાય ને તો મારી મારી શોલ્ડર બનાવી દે.
હોવ, હવે એ બાબુની આશા નહીં રાખવાની નહીં ભાઈ.
હા હા
સારું બનાવો તમે તો બધા વાજે દૂધ લેવા કોઈક છોકરા મોકલજો.
હારું હો. એ હા
અજય, હવે યાર તમારે કંઈક આપણા ચાર પૂરો કરી આવીએ.
હા, સારું,
નકર વાજે પાછું દૂધ નહીં મજા આવે, કશું નહીં મજા આવે. અને આ બધું ભંગાર હતા ત્યાં બહાર શું કાઢી ગયા?
મોયું આ તો મેં જૂનું પડી દીધું, ઘરમાં કંટાળા આવતા હતા.
અરે પણ આમાં તો હવે પેલો પાવ આવશે ને કંઈક જોશે ને તો આ તો લઈ જશે કે આ તમારા કોમની વસ્તુ કે.
કશું હાલવાનું નહીં. આફત તો કોડો મારતો તમને નહીં એનાથી.
અરે પણ ભાઈ આ તો આ બધું તો આ ખુરશી હે ને, આ ખુરશી જો, આ ખુરશી હે ને તે દિવસની એવો એવો કહેતો હતો ને, આ ખુરશી એટલી તું મને મેલ દે, ના તો શું કહેતો ખબર હે કે મારા કે બેહવા ઉઠવાની તકલીફ પડે ને કે મારા જૂનવાળી ખુરશી તો હજી તમારી મેં તૂટી ગઈ એમ કહ્યું હે, મેં મેલ દે.
હા હા, નહીં એને તો બેહવા ઉઠવાની. સારું.
અરે રમતુભાઈ,
અરે આયો આયો લે.
ઓ રમતુભાઈ,
અરે ભાઈ તમારા એ લાગે બહુ દાડા વધારે જીવવાના હા નહીં?
આ કાઠમાળ ચોઈ બધો કાઢે જૂનો.
આ ભાઈ આ તો વેચી કાઢ્યો પણ એવો લઈ ગયો નહીં, ભંગારમાં હાલ દીધું બધું જ, આ
હવે
એવું એમ અમુક અમુક મસ્ત વસ્તુ દેખાય નહીં, દેખ આમ કામમાં આવે એવી.
પત્ર પત્ર બધું હાલ દીધું.
ના
અને આ તો બધી કોમેડી વસ્તુ એવી લાગે નહીં.
કશું કામ નહીં. નહીં
કશું કામનું નહીં.
હા,
ઓય બેઠો બેઠો, બહાર કાઢો, બહાર કાઢો.
આવો હા ને તને ના નતો પાડી.
આ ભંગાર બહુ કાઢીએ નહીં.
આવું કંઈક ને કંઈક લઈ જશે યાર, મેં યાર.
હા,
હવ
આ ભાઈ ભંગાર કાઢી હે ને.
અરે ભાઈ આ બધું વેચી દીધું તમે, ફેસલો નહીં પેલા ભાઈને આપી દીધું હો.
નહીં, એ કશા કામનું નહીં.
એ નહીં ગયા, મારે કશું તોડતું નહીં, પણ મેં કોમમાં આવી હોય આ ખુરશી હે ને, આ હાડી આવે એમ તો.
આ ભાઈ અલા બાબુભાઈ આ પેલું બધું હાલેલું હોય યાર,
ખાજો ભાઈ. હા, એ તો બીજું
આ આપી દીધું, આ તો વેચી દીધું. હા,
આ થોયણી મને મરતું દીધો, થોયણી મને હાલો ને.
કર્યું ત્યાં કર્યું ને બગાના ભાઈ જેવું.
હા, લેડો ના
આ સર માથા ઓઢા. હા કહેજો,
જો અહીં બે બનાવ્યા, એક અહીં ને એક અહીં.
હારું દાડો તમારે માથા ફોડી દેજો. જાઓ.
એક કામ કરજો તા, આ લાકડાની મહોણમ જરૂર પડે લઈ જજો, આ પડ્યા એ.
હા,
હવ
એ દાણો નહીં, દાણો મરતું ટીકવાનો.
એ બધું તમારે માથામાં ફોડીને જજો.
હમ, અચ્છા ડોન હોય તો ભાઈ જો આમાં કઈ ગોળી હતી
નહીં અહીં કશું નહીં નહીં. હા, અલે બધું વેચી દીધું. જાઓ ને જાઓ. અરે કશું નહીં, જાઓ ને જાઓ. આ તમારા ભાઈબંધ થાય એટલે કહું કાઢી મૂક્યો. હા
એ નહીં ને કશું એવું.
હવે એક કામ કરીએ, ઓના હા ને
હા,
પેલું મેં આમાં આ કોથળા કઈ આ દેખાય.
અરે ભાઈ અરે
નહીં કશું નહીં.
હા,
કશું નહીં ભાઈ, તું ટોટલ જા નહીં હવે,
જા ચાલો. હા નહીં નહીં.
આમાં જો તો અહીં એટલે ભાઈ જોતો ખરો અહીં.
હા હા,
તને મેં ના નથી પાડી.
અલ્યા ભાઈ મને ઓછી ખબર કઈ એના ફોડા આવો આવવાનો.
એટલે આ ચેદન હું મય હતો ને મય પહેરીને આ બધું જોઈને જોયું, પણ મેં તારું મારી દીધું, લાઈટ બંધ કરી તો આને દેખાયું નતું.
હા એવું જો આ ખાતર નહીં આલવાનું, પંપ નહીં આલવાનું, આજથી મળી એને કશું આલવું નહીં.
મારો ઓળખી ઓના ઓનો ત્રાસ બહુ વધ્યો યાર.
બહુ વધ્યો ને શું કરી?
હવે એક કામ કરીએ આપણે, ઓના જોડે સંબંધ બગાડવો જ પડશે, નહીં તો આવો આપણને નહીં છોડે. હવે આપણે ભૂલવાડવો હોય તો આપણે એના તો હવે હું તને જાતું હવે બપોરે જા અને ટ્રેક્ટર આલો કઈ મારે બે વીઘા શેડી અને હું મૂકી જાઉં કઈ ડીઝલ પુરાઈને હો.
હમ હમ હા એમ કરું.
અને પછી એવો એમ જો ટ્રેક્ટર આલે તો બરું આપણે આપવાનું વસ્તુ, પણ એવો જો કઈ શરમ ના ભરી તો આપણે પછી એમ કહેતા કે હવે મારે ઘેર આવવાનું નહીં, નતર આવો આપણને હોય ને.
હા હમ સારું. એ મને સો ટકા ખબર કે એવો એને સાત્વિક વજન કઈ વસ્તુ છૂટી નહીં.
અરે પણ આપણા ડાયરેક્ટ તો ના ના કહેવાય ને, પણ આપણે એમ કહે એના ગંદો તો બનાવવો પડે ને.
સારું સારું હેડો.
જા તું હો થોડી વાર રહીને તો આજે હું પેલી ગાય પીવડાવી લઉં.
હમ સારું.
ઓહો ભાઈ, કઈ નવું આવ્યું પેપરમાં?
હા હા, અરે નવો તો ભારતમાં કોરોના ફાટી નીકળ્યો છે અને ટીબી ને દમ ને ફેફસો ને હા હા હા, પણ આપણે તો પહેલા ભારત સરકાર ભાઈ તૈયાર સજાગ બની ગઈ છે, એટલે બહુ ચિંતા જેવું નહીં આપણે, પણ આપણે જાતે સાવધાની રાખવી પડશે.
અરે મારો બેટો કોરોના તો ફરી પાછો આવી ગયો. એક ઓટો તો પળણે પળણે બચ્યા, પણ આપણે તો બટા એવું લાગતું નહીં. ઓહો, આ તો બહુ ટોમી છે ભાઈ ટોળાનો.
હા,
ટોળાનો તો વાત જ નહીં થાય.
હવે આ આપણે જીવવું આપણા હાથમાં છે. આપણે બે કાળજી રહ્યા ને તો આ રોગ આપણને છોડવાનો નહીં, એટલે આપણે પોતે જ તૈયાર હાથવા રહેવું પડશે.
હા, એવું જ લાગે.
બોલો, હા,
હા, બહુ ઓહો હા હા, ઓછો હતો, બહુ બહુ થઈ ગયો લ્યો.
ઓ કાકા વાત કહું.
હા બોલો,
પોતાની જિંદગી માટે આપણે તકેદાર રહેવું.
બાબુ કાકા
હા બોલો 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 બોલો.
ટ્રેક્ટર આલો ને, મારું થોડુંક છેડવું હે.
હા, તે ટ્રેક્ટર લઈ જાઓ, પણ ડીઝલ લાવો, ડીઝલ લાવવું પડશે ભાઈ.
ટ્રેક્ટર લે અભી જાય લે ટ્રેક્ટર લે. હવારાનો શેટો ભાઈ, ડીઝલ હોટ નહીં, પંપ મારી મારી લેરાયો અહીં કરી.
હા.
નહીં ડીઝલ?
ડીઝલમાં નોમમાં ડીઝલ નહીં,
મેં કઈ થોડુંક છેડીને આવી જાઉં.
પણ હું પંપ મારી મારી લાવીને આવ્યો અહીં.
એવું તમે ભલા મોણા હોવા જે હાથ પડી તો
હા, પણ ટ્રેક્ટર પડ્યો પણ ડીઝલ નહીં મેં.
એવું હા હાર જાઉં જાઉં.
હા, ડીઝલ નહીં મેં. હા જાઓ તો કાલ બાર લઈ જજો, ડીઝલ લાવવું એટલે.
અમારો ઓરછો કોઈ દર સાચી વસ્તુ તો સાચું બોલતો જ નહીં અને એના ક્યાંય કોઈ વસ્તુ છૂટે નહીં. એવું મરશે તને આ વસ્તુ બધી કોકડા કોમ આવશે.
જો મારા બેટા ટ્રેક્ટર લેવાઈ જઈને ગઈ. હવે મારા બેટા પેલી થોડસી નથી હાલતા લોખંડની, એ થોયણી કરવા પેલા આટલું નતા હાલતા.
હા હા ટ્રેક્ટરમાં ડીઝલ ના હોય એ વાત બને જ ના. ડીઝલ તો હશે. આ જોવા ને, આ આ પણ આ ઓણા આલવું નહીં ડીઝલ, આ ડીઝલ ભરેલું છે.
અરે શું રે બકા, એ તો પાણી પીવા વાળા લઈ જતો ખેતરમાં જતો ને, પાણી એમાં ડીઝલ નહીં ભયા.
હા મેં કઈ ટ્રેક્ટર છે એવું મોડલ સારું હ.
આ હા ને, આ ડીઝલ નહીં ભયા, પાણી પાણી.
હા સારું સારું. તમારો ઓળખ્યો હાલતો હોય કઈ વસ્તુ.
આ તો અમારે રેડવાનું પાણી આ લેડિયા ટાલમાં ડીઝલ તો ભાઈ હોય, પણ મારે હાલવું જ નહીં એમ, ટ્રેક્ટર નહીં હાલવું. મારા બધા દોડો દોડો ડોહા પહેલો ફરી વળે, દોડો દોડો.
હા જો આવ્યો હો, આવ્યો આવ્યો.
કાકા
હા
એ હ ને એ ઉભેઠ એ ઉભેઠ મારા ઘેર ના જોઈએ.
ના આપ્યું ને બસ હવે આપણે તો આપણે પણ આપણે જોતું હતું જો, આપણે તો ખાલી નોનવું હતું જ ને.
ના આપ્યું ભાઈ, ડીઝલ જ નહીં ક્યાં. ડીઝલ તો ફૂલ ભરેલું હતું.
હા એ તો મને ખબર, પણ હવે આપણે પેલું દૂધ બંધ કરવું હતું એટલે.
આ કાકા એને ટ્રેક્ટર હવે ગયેલું છે ભાઈ, ના હાલે તો મુઈ આપણે પણ એને બંધ કરી દઈએ. આપણે તો
હો હેડ હવે આપણે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો, હેડ ગાય વાય દોઈએ.
બધું નીવરે નાખ્યું ગાય ને.
હા હવે એવા પાલું લઈને આવવા દે ને, હવે તૂટી જ પડજે તું.
હારું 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 ડોલો કાઢતા હો ભાઈ.
હા
હા લે કાકા,
એટલે મારા પેલી ગાય ના દોવા દીધી, તાર તો સારું દોવા દીધું.
તા
મારા હવે લાગે નજર હોય લાગી હોય એવું લાગે, લાતા જ લાતા જ કરે.
પેલાની ના નજર લાગી છે.
અરે લમટુભાઈ,
જો આયો પાલું લઈને પાવ યા
એ લમટુભાઈ,
અને તબેલામાં આવ્યું છે.
ઓના તું હવે તાર મતે કે હું નહીં કહું, મારા ખોટું મારવું પડશે કે તું.
એ લમટુભાઈ,
ભાઈ દૂધ નહીં અમારા અજયભાઈ
ઓય
હા
જોડે વાત કર. જો તમારે કાલે ઊભી બહીને મેં દૂધ આપ્યું ને તો માર ગાય આજ ઊભી ના રહી, તમારી નજર લાગી ગઈ.
તમે કેવી વાર કરો યાર, હા કેમ નજર લાગી ગયા?
ચમ તાર તાર દોવા ના દીધી યાર.
હું તો હું તો તમારી ગાય જોડે આવ્યો નહીં,
તમારા લીધે અમારે આઠ લીટરની ટંક પડી.
અને કાલે અમારા આ ભાઈ આવ્યો બરાબર ટ્રેક્ટર લેવા, તમે કઈ વસ્તુ અમને આપો
પણ ભાઈ ડીઝલ હતું જ નહીં, હું ઠેડીને આવ્યો અને આયા.
તો અમારે દૂધ નહીં, તમારે ડીઝલ નતું, અમારે દૂધ નહીં.
અમારે દૂધ નહીં. હા
મારે તો કુરકુર લેવાની
નહીં
હવ
કો,
કુકરીઓ લે હવે
રહેશે તો. અને બહુ એવું લાગે ને ગામમાં ડેરી ગામમાં ડેરી વેચતું મળે લઈ આવવાનું.
પણ મારે નહીં, મારે થોડુંક જ દૂધ જોઈએ. યા
ખાવું હોય તો ખાઈ જજો, આજથી દૂધ મળે નહીં.
કેમ મને નહીં માં?
બસ યાર ભાઈ હવે.
ના ના, તમારા તમારા જેવાનો જીવ બળે ને તે ગાયો નહીં ઊભી રહેતી.
અરે હા તા જોઈ લો તા તમે તા પછી ગાય ડોહો તા, તમને ગાય ડોહા ડોહાડો ડોહો તમે.